અને એ આ તો પેલું બોલાવ.
હોભળો કો અને પાડી ચી બાજુ બોધી છે?
અલે પેલી બાજુ સાપડો બાંધી છે, તું તાર હેડ ને મારા હંગાથી હેડ.
લે હેડો હેડો સાપડે બસ. અને એને નાકડો બોલાવા દે તારે.
એ તો ઊંઝું એનું કોમ જ નહીં.
એટલે
આખા ગામમાં બૂમ પર તો આપણે બૂમ પર આવી. હેડ
હેડ હેડો
વતાય કે લે વતાય કે જલ્દી હેડ.
પેલી રહી જો, આ બેઠી બીજું પણ પાડી જુઓ.
ઓહો, અલ્યા તો
છે તો આ
અલે આ છોડ છોડ જલ્દી, બોલતો ના બોલતો ના કો કો.
લે બોલો સો સો
અલે એ મૂર્ખા,
લે આ ખોખ પર કોક આવ્યું.
અલે
લે લે તારી મંગાબા તો ઊભી થતી નહીં પાડી. ઊભી કરો ઊભી કરો ઊભી કરો.
પાડી ઊંચી કર.
આ લે ઊંચી કરો અહીંથી.
અલે એ અલે મૂર્ખા, આ તો પાડું હ.
પાડો છે ના હોય.
પાન. અલે આ તો જો
એટલે આ તો પાડો છે.
તું કહેતો તો ન આમ પાડી સન.
એટલે મેં જોયું તો મૂકું શેઠે જોયું તો પાડી હશે મારે બધું.
હવે હું કરું બીજું કોઈ છે જન્મો?
બીજું છે મારી ધ્યાનમાં છે પેલી હેલ્દી છે.
અલે આ સોન એ રોટિયા શાંતિથી બોલ, કોક વાપરી જાહે, કોક વાપરી જાહે.
લઈ જાઉં હોભળો ઓળો તો પાડો રવા દો. પેલી રેલી હારી છે જુઓ.
ચો હા પેલી
એટલે આ પેલી દેખાય જ નહીં રેલી.
આર્ય જ કર.
ઓહો
અલ્યા રાગી બોલ રાગી બોલ, પેલા હોભરી જાય ને તમને હાલ ધોકા ખવડાવે તો ધોકા.
અલ્યા 12-1 વાગે કોઈ ના થાકતું હોય, કોઈ ના હોભળે.
તું એ ઠૂંઠો છે ને મારો ભગ ભગાય.
થોડી જતા રહી રસ્તા વાટો.
અલ્યા આર્ય,
ઓહો બોલ તમે, હું છોડ દઉં તમે જુઓ.
અલ્યા ઓભર કે, અલ્યા ઓભર તો ખરા આર્ય.
લે ઊભા ઊભા ચી છે જુઓ તો ખરા રેલી.
આમ તો મારી બેટી લાગે તો મસ્ત હો.
બરોબર હું છોડ દઉં.
એ એટલે એ રાગી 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 હેટ હેટ લઈ જા, કોઈ નહીં જાગતો લઈ જા.
હેડો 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 આખો આખો. મંગાબા કોઈને જોયા તો નહીં કે?
કાલે કોઈ નહીં જોયે ના યાર, આપણે જલસો પડી ગયો.
ટાઈમ બહુ થઈ ગયો ઓટો મારવાનો તો. બૂન ને બૂન શાપ થઈ ગઈ. એટલે આ શું ઉપડે તમે રાતના ગાઉં લઈ
લે આ તો ભાઈ આ
તો
છે ના હો?
મંગાબા આખો આખો
આમવાના જ છીએ.
શું હોય ના?
એટલે ભાઈ આ પેલું ગોમ રહ્યું ને કન જ છીએ.
આ બાજુના ગામના જ છીએ.
એટલે આ રેલું તો બીજું પાનું હતા.
આ વિજુબાનો હતો, અમે લેવા આવ્યા હતા, દોરીને લઈ જઈએ.
તો રાતના તે
આ રાતનું લઈ જવા આવ્યા, 20,000 રૂપિયા આલ્યા છે.
પણ રાતના લઈને એટલે દાળ ના લીધો
પણ તારો ટાઈમ મળતો નહીં યાર.
ટાઈમ મળતો નહીં, રાતના લેવા આવ્યા છીએ.
પણ રાતના લેવા આવે તો પેલું એ લાગે ચોરીનો
શું લાગે?
કશું કોઈ ના લાગે.
સામાન લાગે. તમે કહો, મારે પૂછવું પડશે બીજું ભાઈને.
અરે આવા અમે આવા લાગીએ છીએ, આવા લાગીએ છીએ, અમે આવા લાગીએ
અમે ચોર લાગીએ સકર જોજો
તમે ઓય બંધો વાપર્યું
છીએ.
જોજો અમાર સકર અમે ચોર જેવા લાગીએ.
અત્યારે રાતનું રેલું લાવ્યા ને તો અત્યારે બંધી કાઢો. હો હો, તમે આ રાતનું આ બધી કાઢો.
આ તો ટાઈટ.
હું વિધુમાં બોલાવું.
ઊભી રા, ઊભી રા.
સાંભળ્યું? હવે બંધી કાઢો, હું વિધુમાં બોલાવું છું હાલ જ.
મહેમાન, પૈસા આલેલા છે અમે પૈસા.
પણ હું તમને ઓળખતો નહીં, આ રાતનું નહીં હેડે આવો.
20,000 રૂપિયા ઘણી
બસ વિધુમાં બોલાવું નકર હાલ જ બોલાવો, સાપરો તું જ્યાં છીએ રહ્યા.
મારું નામ લેજો.
હું તમારું નામ?
ડોલા ગોરા.
કે ડોલા બોલ્યા?
મંગા.
ના ના, હું તમને બોલાવું છું બા, વિધુભાઈ બોલાવું.
એ મંગાબા.
હવે બંધો તમે ના હેડો માંગા.
વાત મોડું થાય તો તમે ફોન કરજો જો.
અહીંયા જોઈ. આ કોણ બોલે અહીંયા? અહીંયા મારી બધી મારે રેલી રેખવા છે. અહીંયા જવા દે, મને જવા દે. જો કોણ પાવડો છે, નક્કી નહીં કોઈ આવ્યું લાગે. જવા દે.
ફોન કરું, આ બંધી રાખો. બોલાવું વિધુભાઈ.
ફોન કરો છો?
ફોન કરો તો રાતે.
તમે રાતના લઈને હેડે આવો.
અહીંયા.
એટલે આ વિધુભા, તમે આયા?
તો ડોહો મંગા.
આ હાલત તમે ફોન કરો.
અહીંયા મોનજી, તમે મને
આ રેલી તમે રાતના તમે વેચાવરાઈ.
અને આ કોણ છે? અહીં મારી હેલી.
આ તમે રેલી વેચી નહીં?
હા.
આ રેલી વેચી નહીં?
અલે કઈ વેચી હોય?
એટલે દોરવા આયા સાહેબ બે જણા.
કોણ?
અરે.
અહીંયા અરે આ ભાઈ કોણ છે?
આ તમારી રેલી લેવાની થાય?
અહીંયા.
ઓય ઓય, તમે કેમ કહેતા કે હું રેલી વિધુભાઈ લાયા છે વેચાતી?
હું ના પાડતો તો હેડવા કરે તો છેવટે પકડાય કે.
અલ્યા, પણ મૂર્ખા, તને કીધું તો કે તું હેડ હેડ, પણ હેડતો જ નતો પેલા વાદે.
તમે વાતો કરવાના હતા કે મેં
લે, હું ગુજબુજ કરો, હું ગુજબુજ કરો.
ખરે ખરેખર
વાત કહું.
આ તમે રેલી વેચી નથી ને?
હા.
વેચી નહીં હોય અંકલ?
આ બે જણા છે કોણ? હું તમે વાતો મૂકું, તમારે કોઈ હંગા
ના ના, હું ખેતરમાં ગયો, ઓટો મારીને આવ્યો ને, આ હોમાં મળ્યા મને.
ચોટ નહીં કા?
તમારી રેલી જે આ લાયા છે તો ચોર જ છે ને. વેચી નહીં તમે કેવું?
જો.
બેહો.
ઓ જો.
બેહો.
અલ્યો જાણી.
બેહો.
એટલે તું
મોની તમે હાલ દેજો કે તમે પકડાઈ યાર.
આ તો ગયો ઓટો માં આવ્યો રાતના કે અમે એવું કહે 20,000 ભાઈ રાખીએ દોરી.
હું શું કહેતો હતો? હેડવા કરો.
કેટલી?
કે આધાર નહીં મળતો કે અમે રાતના દોરીને આયા છીએ.
20,000 રૂપિયા?
તાણ.
અહીંયા એ કોઈક 50,000 માગે ને તોય હું ના આલું. મારે જીવ બરાબર રાખું છું મારે જો યાર નહીં. અને આ
ના આયા કહે આ વિધુભાઈ અમે રાખીએ લઈએ.
સાચું બોલજો. હવે લાવ ધોકો મેં કીધો. તમે કોણ છો લે?
એ અમે ચોર છીએ લે.
કોણ છો?
ઓવા. લે, ખબર
ના ના, પાવડો લઈ દઉં.
તમે ખબર પડે તાર.
પાવડો લાવજો.
લે, આ તો મળ્યા.
અલ્યા, એ પણ હોટ.
તમે આયા તા હું લેવા? તમે કેમ કહેતા વેચાતી લાયો?
લે વેચતા.
વેચાતી બીજી.
ખરેખર આ બેવાના બૈરા લાઈન કરી હું.
વણ વાદે વાતો કરે એમ થઈ ગયા કે
અલ્યા અલ્યા હોભળ તો ખરા. આ પેલો આવ્યો ને એટલે આપણે બે પકડાઈ ગયા, આપણે બે પકડાઈ તન.
એ વાતો કરો. આમ બે છેડા છેડા બે તમે.
ભૂલ તમારી હતી, તમે વાતો કરવા રહેતા.
છેડા બે મેલો.
એક માનજી માનજી
પાડી દો. હવ.
એ
આ ચોરી જ કરે બોલો. આ લોકો આ ચોરે કર્યું જ છે.
એ નહીં, આટલા પૈસા પૈસા આયા તો અહીં.
આ તમારું જ નહીં કરી ગયા ને? બોલો પૈસા તો દે.
ઓહો,
હા બીજું બા ના. હા ના સર. આ પકડો.
આટલા પૈસા પૈસા લાવ્યો અહીં. ચાલ સાચું સાચું બોલો.
આ તો અમારા
હા
પેલા એક મિનિટ
ઘરના છે પૈસા.
પકડો પકડી રાખો,
ખબર
પકડી રાખું હું તમે.
તમે ચોના છો?
આ તો મંગાભાઈ કાલ પેલું રૂ વેચ્યું હતું, એના ગંજમાં જતા
હાથું બોલજો, હાથું બોલજો તો પાડી દેવું.
અલે એ
એક મિનિટ, એક મિનિટ, હું રૂની વાત નહીં કરતો.
ઈવન બિલ છે એના. આ તો એવાના પૈસા છે ઘરના.
તમે ચોના છો એમ કહું.
અમે તો બાજુના ગોમથી ના.
જે બાજુના કોમથી
કોઈ શું લેવા આવ્યા? અમારી રેલી તમે ચોર છો ને ચોર, હવે બધી ખબર પડે છે.
ચોર નહીં.
અમારા ગામમાં ચોરનો હાહાકાર છે જ, એટલે તમે અમે ફોલાવા છો એ વાત છોડી દેજો.
હોભળો મારે,
અલે ચોર નહીં, અમે તો બે ફરવા જતા
એટલે આ પેલા ભેંસ ચોરી જે હાલત નતા ને,
હા,
હતા.
પેલા ભેંસ ચોરી જતા હાલત નહીં ને.
આ નથી બીજા કેવું જ ના.
અરે આ ચોર શું જ
આ પૈસા તો લા, આ પૈસા,
ના પૈસા જો લાયા તું બોલો.
આપણે જો પૈસા ચોરી છે. આ ખોટી બધી ચોરી આપણા પર નાખી મારી રહ્યા.
એ ડોહા, એ ડોહા, આ પૈસા જો લાયા.
હું ના કહેતો તું,
આ પૈસા તો લા.
પૈસા તો અમારા છે.
હાથ કહેજો, હાથ
હાથું બોલો, લાના કલા પાવડો
સાચું બોલો,
કહી દે, કહી દે તો મરી જાવ, કહી દે ચોથી ચોર્યા, કહી દે એમ.
બોલો ને, પાવડો બોડું પર નાખું.
તોય લા પૈસા યા
કે કે
ના તમે કહી દો, મને તો બીક લાગે.
બોલી તો હાલું
બોલ ડોહા બોલ,
અલે ભાઈ શાંત તો રાખવા દે.
ચોર લાયા પૈસા, ચોર લાયા.
તોય લા પૈસા આટલા.
એ ઠુસિયા બોલ તો ખરા.
અરે યા તો
હોભળો તાર, હોભળો, હોભળું છે તમારે.
બીજું બા
અરે લાખ રૂપિયા છે ને
આ કોની ચોરી કરી લે બોલો. અરે
આ એમ નહીં મોહનજી,
એટલે કીધું ને
હવ
કોકને જેટલી મજૂરી કરી છે, આટલા પૈસા ભેગા કરે છે, મારે બેટા ચોરી ના, ચોરી ના.
આવા તો પસાવ આ ગોમ વચ્ચે જાય બોલો. તો
હે બોલો, તો લાયા, બોલો, તો લાયા પૈસા?
ડોહા ના ડોહા બોલ
આ તો હોભળો,
હા, તો લાયા?
એક કાકો પેલા ઊંઝા હતા ઘરમાં.
હા હા,
એટલે હોભળો કે
છે કાકા. હા બોલો બોલો.
બોલો બોલો.
અમે ઉંદેરા પઠે ઓમ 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 જ્યાં હતા.
હા,
તમે તો ઓમ ઓમ કરો
તમે મારે કોણ છો એટલે
એવું ઉંદેડો છે તાર.
તો આપણો તો ખરા. ઓમ હલો ચમ આ નહીં કેવું.
બોલો બોલો જલ્દી બોલો. પૈસા પૈસા લાવે
ડોહા જલ્દી બોલતું તો કા પાડી દો પાવડો.
એટલે કહું.
બીજું ઉભા ઉભા તો લાયા પૈસા નહીં ઉચલ પાડો.
ચોય લાય ભાઈ, તમે બોલો ને, હું પોલીસ બોલાવું, તમારે જેલના ભેગા કરી નાખું. હાન્યો હાન્યો.
ના ના, ફોન કરું હો.
એક ડોહો પા ઊંઝા તા.
હા.
તે હું જો ઉંદેડા પાઠ્યા આમથી આમ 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 કરીને.
હા.
ને મારા અંગાતે એક ભેરો હતો, મારો ભાઈબંધ.
હા હા, એરા બેઠા રેજો. બીજો કે
આ બે જ.
આ રહ્યો શાંતિલાલ.
આવે આપણે બે બે ફાફા બે બે બે
આવો બે ડો બે.
પણ તારે તો બધું કહેવા ના આવે છે પણ.
બે સોનિયા બે હાફ ને પછી આગળ
ડોહા બે બે. હા,
મને
એમ નહીં તે પૈસા
તમે લડશો, તમે તમ લડો યાર.
અહીંયા પૈસા લાવે છે એટલે મૂક્યો પહેલા.
હોભળો કે
હા, આમાં કોઈ આટલું લોબુ તો ભાષણ નહીં બનવું, સીધે સીધું કહી દો, પૈસા લીધા કુયા પાંચી.
બોલો ને કે
અમે જ્યાં
હા,
આરા જ્યાં
બોલો, શું લાગે બોલો,
ડોહા તું કહી દે, બોલ ને ભટ લઈને બોલ ને.
જલ્દી બોલો ફટાફટ, બાબા ટાઈમ નહીં છે.
હોભળો.
અરે ડોહા ઊંઝા તા ને, એ મોય હું જો ના ફટાફટ એ રાય રહ્યા ને આમ ખખડાતા.
હા હા, આગળ.
પછી હું જો, પછી હું એક ફુંદરી મારી આમ કરીને આમ.
હા હા,
અલે આ ફુંદરી માર્યા કે તું કોકર હવે નાટક નહીં કરવા.
પછી
કહી દે પૈસા છે તો ચોરી કરે તો બચી જાવ આપણે બે.
સીધે સીધું કહી દે, પૈસા જો લાવી.
સીધે સીધું કહી દે પણ.
વાપરો તો ખરા.
હા
પછી આમ કરીને હું ખીચામાં હાથ કાઢ્યો,
હા
તે મને તો લાગ્યું કે આમાં 20ની નોટ છે,
હા
કેટલાની?
20ની નોટ.
ઓહો,
ના મોય થોડો ઊંડો હાથ ગાલ્યો ને,
હા,
ઓમ કરી.
ઓ આખું બંડલ દેખવાનું,
એવી વાત છે એમ.
આખું બંડલ બહાર કાઢ્યું.
હા,
તો પછી લાઈન
એટલે રાગી રાગી બોલ, બીજા માણસો ભેગા થઈ
આ તાર્યા
અરે વિજુભા, આપણા ધનબાન ઘર તો નહીં આગળ પેલું
જાય. શાંતિ શાંતિ બોલ, બીજા ભેગા થઈ જાય, વધારે માર પડશે એના કરતા.
વાંજે આગળ તો જનભાઈ આવે છે, ફોન કરી દઉં.
ધનબાન ઘર નહીં હતું તમારે? ફોન કરો તમે.
ફોન લગાવજો, ફોન લગાવો. હા હા,
હું કહી દઉં,
એટલે બંડલમાં કેટલા પૈસા?
આમાં જનભા ફોન કર પછી ભાઈ.
હોભળો, હું કહી દઉં.
લે લગાયો.
એટલે ફોન ના કરતા, હું કહી દઉં.
હાલો
તમારે ઘેર કોઈ આવ્યું તું કે
જનભા, હોઈ ગયા છો? અને હું તો મને ક્યાં
મળ તું એ મળાય, મને મળાય એમ. તું તો મળે તો બીજોને મળાય એમ.
તમારા ગુજરાતમાં કોઈ પૈસા પડ્યા છે?
કીધું તું હેડ તો થઈ જાય રેલી લઈને. ના પૂછવાનું ક્યાં ગોમનો છે?
કેટલા?
લે આમ આમ પૂછ, આમ બધો કે.
ચેક કરો, ચેક કરો, ચેક કરો. નહીં. હા, આમાં અહીંયા બે જણા બાઈના માણસો આવ્યા છે અને એમાં લાખ રૂપિયા લે. તમે કહેતા લાખ રૂપિયા જોઈએ હતા. હા હા, ઓવરમાં આપણને છે.
સાબરા પાછળ આયા સુધી
હા, દે તમે આવી જાઓ. હા હા હા, લઈ જાઓ.
આ રેલવે સોરી ગયા
આવો આવો, અહીંયા આવો પછી ભાઈ. એ આ બેઠા છે, બે બેઠા રાખીએ છે, કોઈ તો નહીં જવાની હો. હા, આવો જન્મ આવે જ છે.
મારે હાલ તો
એવા પૈસા કે મારા લાખ રૂપિયા હું ગુજા કે ઘરમાં ચોરના દેખાય કે ઘરમાં હંતા તો નહીં,
પણ ઈવન કો બોલાવ પડી.
તો
અને આ બે જણા કે ચોરી ગયા એમ કે છે.
આ એ રેડ લાયા તા યુવાન જ છે.
એવો આવે જ છે આ ભૈયા. હા,
ખંચેરો થોડા
એ
માફી માગી દે, માફી.
ભાજી નાખો પગ બગ વાંધો.
અલ્યા માફ કરજો.
માફ કરી દે,
અલ્યા વાપરો કે
માપ નહીં, ટોટિયા ભાજી નાખવા તમારા તો.
માફ કર.
તમને આ ચોરી કરીને અમે શીખી જવા ને તમારે પોલીસ ભેગા કરી દેવાના છે. હાલ હાલ
પોલીસ
અલ્યા હાથ ચૂકી.
બીજું બા, આ બધું નહીં કરવું, પોલીસ પોલીસ ભાજી જ નાખવા વાંધો.
જમવા અમે પછી વાત નહીં યાર.
એવું કરવું હોય આ બાય તો
ઓવે હા
પણ ના ફોન કે ના પર
અલ્યા હાથ તો હું કહું, બે બંડલ માર ખીચામાં રાખ્યો તો એટલે કે લ્યા લાખ રૂપિયા હતા.
હા,
લાખ રૂપિયા કીધા લાગતો હતા.
એ અમારા માં ધનભા આવી છે પછી તમારી વાત બરાબર. ઉભા રહો મંજી, ઓન હાથનો જો આ દોઈ નાયના જો બા.
હવ ના ના, જો પાડી દો એક પાવલા.
હા, એમ મારે લાઈન લીધું છે, કેટલી મસ્ત મોટી કાંઈ છે. આ તો જોઈ જોવા બે મારું.
નાહી દઉં છું.
હા, હવે ધનભા બધા મોન જેમ ઉભા ધનભા પછી બધું થાય આગળ.
મારા પૈસા, એ મારા પૈસા. સારું થયું વિજુભાઈ ફોન કર્યો. પૈસા તો મારા મહેનતના પૈસા છે. વિજુભાઈ, સારું થયું મને ફોન કર્યો. ચોરને તો પકડી રાખ્યા વિજુભાઈ.
જો.
હા, આજો ભાઈ.
હા,
અરે ધનભા, તમે હું આખો ગયા તમારા લાખ રૂપિયા લઈ જાય ને ચાલો.
હા, હું
અરે
વિજુભા મહિનો છું.
ના ના, ગોખડી જવા છે.
ના ના, તમારે કોઈ વાત બસ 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 મરી જાય.
લે લે, મરી જશે. લે, આ ધંધા મરી જશે તો લોચા પછી.
ઈવાન મારા કોઈ અમે કમી રાખીને બરાબર
મારે જબ્બર મારે.
એમ. બસ બસ, તમે જો તો બસ
ખબર ધનભા, જબ્બર મારે.
ધોકો લાવ.
બસ બસ ગઈ મારે આવી યાર.
ના ના, ધોકો લાવ.
હું કે છું
એટલે બહુ મારે.
બા
હા હા, મારા પૈસા
અને આવતી જોઈને પૈસા ના રાખો ગુજાર.
મળ્યા તો મળી ગયા.
આ તો
વિજુભા તો
એટલે આ ચોક ઠેકોણો મિલતા હોય બેંકમાં તો
અમે હારા હતા પકડે લઈ ગયા.
બધું જ
શું?
મોહનજી, વાત સાચી.
અને મારે પેલા મારી રેલી જો ખરા
આ તમારા પૈસા જ જોત ના રેલી જોત, હું ના
જોવો તો ખરા કેવા છીએ આપણે.
આ રેલી લઈને ગયા
આવ્યો હોત તો.
આ તમારી રેલી લઈને હું જ્યાં હતા
બીજું બા, આ હું ના આવ્યો ને તો તમારી રેલી જોત ને 1 લાખ રૂપિયા જતા રહો બાપડા.
ચાલે. હા, તમારો આભાર મોહનજી, એ તમારે આજ અમારો બહુ સારું કોઈ કામ કરી તમે યાર.
આ તો મને કે મારે એવું થયું, આ તો મોડું થઈ ગયું. આ ગયો ઓટો મારે મોડું થઈ ગયું એટલે.
અને આવા બે ચૂન ના કરશો કયો જસભા ગંગા નહીં
ઓહો ને હેરું
થઈ ગયા પૈસા, થઈ ગયા.
કમ્પ્લીટ છે.
માફી માગી તો માફી માફી માગો તો
આ વાનું કરશે એ વિચારવામાં
હા, પોલીસ બોલાવીએ, પોલીસ વાળા લઈ જશે.
જ્યાં ભેગા કરી દઈએ.
પોલીસ ના બોલાવતો.
અલ્યા માફ કરજો, નહીં કરી ચોરી.
નહીં કરી
આજથી ચોરી નહીં કરીએ બસ.
ચોરી ચોરી ચોરી.
હવે તો બહુ મારે હો બા, અમે થાક લાગ્યો.
બહુ માર્યા હે.
મારી મારી હાથ દુખવાના યાર. ચાલે
આ તો મારો રોગો રોગો હેઠો તો બે પાટો બીજા લ્યો.
ઓમ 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 ના મોહનજી, તમે તો મસ્ત કામ કરી.
ઓહો, જબ્બર માર્યા. શું કરશે?
મારી રેલી મારો જીવ બરોબર રાખજો યાર.
વિજુભા, મોહનજી,
મારે રેલી લેવા આવ્યા સાહેબ આવી મહિના હું મને જોઈ દે હું કરું હવે? ઓય તમે જોઈ જોઈ આવે યાર, દયા બે ઉપર યાર.
મોહનજી,
ભાઈ હોવાની કોક મજબૂરી છે હો ભાઈ.
મોનજી, તમારો આભાર. તે વિજુભા, તમારો આભાર ઘણો. તે તમારી આ મોનજીએ રેલી બચાવીને તમે મારા પૈસા બચાવ્યા, બહુ આભાર. ચોરો
ભાઈ.
અને આજ પછી જઈએ હવે માંજી તમને કહું, હવે ગમે થાય, હવે મારે એક નિયમ કરી દેવો.
જો.
ગમે તે ઠંડી હોય ને, પણ ભેંસોની ચાકરી કરો ને આ રીતે ચોરો આવીને લઈ જાય મારે બેટા.
કરો. લઈ જશે.
હોવાની.
આપણે ઊભા પડે, બરાબર?
હા, એ હોવા રાખવી પડે.
ચોર આવીને ચોરી કરી જતો હોય તો આપણે શું થાય ગયો?
કેવું થાય?
હા, બધા આવું જ બને છે પાહું.
તો પછી તમારે તૈયાર ના રહીએ.
થાક્યા ઊંઘ્યા હોય જો ઠંડીનો મારો લાભ, ચોરે ઠંડીનો લાભ લઈ જાય.
રેલી લઈ જાય, લઈ જાય.
હા યાર. હેલો, જો ઘેર આવો.
ચલો.
આ હોવાનું વાપર્યું?
માફ કરજો હવે.
માફ કરજો.
બે.
એ કોક મજબૂરી છે બાપા.
જાઓ જાઓ. મજબૂરી છે, જાઓ આવો જતા કર્યા.
ના, હોભળો. આ સિવાય આવું કરતા ના હોય ને કે ભાજી નાખી.
આજ છે.
ચોય ચોરી નહીં કરી.
તોબા નહીં કરી. તોબા નહીં કરી.
નહીં કરો ને તો જ તમારા ખમા મજા થાય.
ના, ના.
બાકી ખમા મજા
એટલે ક્યાંથી આમ હાથ જોડી.
હાથ જોડે અમે ચોય ચોરી નહીં કરીએ બસ.
હા એમ.
કરી હો.
જો દાદા હવે જો હવે આ ગામમાં દેખવાના ટોટિયા ભરી જાય હો બા.
આ ગામમાં
ના કરીએ.
ને પગ ને
હોભળો પેલા.
આ તો અમે માણસો હારા હતા.
આ ગામમાં ચોરી થાય ને તમારે બેન નોમાં છે. એ
અમારી વાત આ ગામમાં તો ઘરમાંથી બહાર નહીં નીકળીએ બસ.
પાલડી ગામમાં.
હા, જો નો જેનો હેલો યાર.
લેડો.
તરફ.
અલ્યા હોભળતી, હોભળતી.
જતા ને.
આજ સિવાય આપણે કદી ચોરી કરવાની નહીં. મહેનતનું ખાવાનું ને મહેનતના પૈસા કમાવાના, કદી ચોરી કરવાની નહીં.
અને હવારે એમ મહેનતથી ચાલુ મજૂર.
એટલે એ મૂર્ખા, ખબર પેલા આગેવાન હતા બચી ગયા, નકર મારી મારીને તોડી નાખો તો આપણે વધારે.
તારા આગેવાને આપણે બચાયા.
આ એ ઠૂંઠો પગ કરી નાખ્યો, તારો ઠૂંઠો તો મારો ઠૂંઠો કરી નાખ્યો.
અને હોભળો,
આ સિવાય મારી વાત વાપર, તું મજૂરીનો રોટલો કરીને ખાઓ હારો, પણ કોનું આરામનું લેવું ના હારું.
અને ચોરી કરવી નહીં.
કદી એ કરવાનું નહીં. હેટ.
એ હેડો તાર.